તાકાત વાળો આ જોજે.
જય શ્રી રામ.
વાહ, કેવું હતું પપ્પા?
જોઈ લે, આ મરી જાય ને ત્યાં આપણે જાતા જાતા
વહી ગયું કે ઈ?
લાઈટ ને
ઈ તો આમ અંદર તો બધું હોય છે.
જવું
અત્યારે
હે તો જવા દો.
આમે છવ્વીસમી જાન્યુઆરી ઉપર
અત્યારે જતા તો આ લાઇટોનો જો આ દેખાણું અત્યારે આ જુનાગઢમાં છવ્વીસમી, આપણે છવ્વીસ તારીખે છે ને અમે ત્યારે એની ઉજવણી છે અત્યારેથી. જો આ મધુરમ આપણે આ મધુરમ અહીંથી ડાયરેક્ટ એ સાઈડ અત્યારે છે ને આ રાખ્યા ને ફોર વ્હીલ રાખીને કાચ થઈ ગયા આખા એકદમ બધા ખરાબ. અને અહીંથી ચાલુ થઈ ગયા બધી કેસરી સફેદ ને લીલો તૈયારી છે ફૂલ એકદમ. જ્યાં આમ ક્યાંય લગી છે આપણે અત્યારે જઈએ જરાક નાઇટમાં વિઝિટ કરી લઈએ. એ ઠંડી અત્યારે ખતરનાક છે, કેમ કે દોઢ થયો અત્યારે, દોઢ વાગે અમે અહીંયા અત્યારે અહીંયા બોલો. અને અહીંયા અહીંથી ચાલુ થઈ ગયા, આમ ક્યાંય લગી છે લાઈનમાં. ત્યાંથી અત્યારે રમવાનું પૂરું થયું, પછી કાલે હે જાન આવે એટલે ત્યારે પછી જાઉં તો ત્યારનો વીડિયો બનાવીએ. હાલો તો
આપણા કાને નો દેખ્યા કે હા અંકલ તો કાને નથી દેતી તો કાન તો મમ્મી મારા કાન દે
જો આમ આમાં અમુક બિલ્ડિંગો પછી આમાં છે અહીંયા અમુક અમુક ગાડી જો
પપ્પા, ઓલું કેવું હતું
હા, ગીમણિયું છે એ ત્રિરંગો છે એના.
અહીંયા એમ
ક્યાં?
હા,
જો આમ જો આ ઝાડમાં
આ બધા એની અમુક અમુક દુકાન હોય, પછી એમાં આવી રીતે લાઇટિંગ ને બધે એવું તો રાખી ફિટ કરીને એવું. જો આ કંઈક હાલતું લાગે કામકાજ. જો અહીંયા બધે અમુક ઝાડવામાં બધે લાઇટિંગ છે.
રાજ્ય કક્ષાની ઉજવણી થવાની ને જુનાગઢમાં રિપબ્લિક ડે
આ આ તો એવા માટે છે કદાચ કે ઓલું આપણે કાલે બાવીસ તારીખે હે ને રામ ભગવાનનું
રામનું
છવ્વીસમી જાન્યુઆરી
રામ મંદિરનું ઉદઘાટન હે,
ખબર છે, કાલ રામનું છે ને.
કાલ છે.
એટલે એમ વધારે હે લાઇટિંગનું બધે કંઈક તો ને આમે બાકી આ જો આ ઈ વધારે નો એટલે આ સાઈડમાં બધે આ ક્યાંય લગી છે. જો અહીંયા જગમગે અમુક બધાના ઘરમાં અને આ બધે થાંભલામાં ઝંડા વાલા મારેલા છે, એટલે જય શ્રી રામના. આ એ તો બધું એટલામાં આમ એમ જ લાગે ઝાડવામાં, ઓલા નો જાણી જાવ ડુપ્લિકેટ.
અટાણે ભવનાથ ગયા હોય કોઈ નું હોય ને ભગવાન ભજનમાં જોજે માણા રહેતી છે.
આ અહીંયા આપણે મોતીબાગ, મોતીબાગે જો અહીંયા એક મસ્ત કર્યું આખું સર્કલમાં એકદમ લાઇટિંગ આખી.
જોઈ જોઈ લે, કોઈ ફરે જ જોઈશ.
જોઈ ગયા અત્યારે.
હા,
અત્યારે આ ટાઈમ છે કંઈક બે થઈ ગયા છે, બે વાગી ગયા. અમે આથી બતાવી દઈએ આપણે બધાને. જો અહીંયા છે આ રિલાયન્સ મોલ છે એ સાઈડ, આ ઈ જ છે કદાચ. આ અહીંયા હરંગ આવેલી આવી રીતે જ લાઇટિંગ છે બધે. આ થાંભલા છે ને એમાં, અને આજુબાજુ આ બધામાં ઝાડવામાં ને એમાં. આ નહોતી ત્યારે અમે આવ્યા ને ત્યારે, હમણાંથી આ બધી લાગી ગઈ લાગે અહીંયા બધે એકદમ. રામ મંદિર ઉદઘાટન છે ને, આ તો એના માટે જ એટલે કરી આ બધી. જો આમ આખું જગમગે બધું અત્યારે. આ તો વિડીયોમાં કદાચ કેવું દેખાય ખબર નહીં, પણ આમ અમે ત્યાં જોયું ને એકચ્યુઅલીમાં આમ દેખાય એકદમ લાઇટિંગ
લેટું ગોઠવણી છે.
દેખાય કેવું જો અત્યારે. સરકાર આ તો પહેલી વાર કર્યું લાગે જુનાગઢમાં આવું. આ લાઈનમાં કરવાની જરૂર હતી પણ નથી. આ જિલ્લા પંચાયત આ સાઈડ રોડ આપણે હવે આવી ગયું બસ સ્ટેન્ડ અહીંથી આગળની સાઈડ આ જો બસ સ્ટેન્ડ આવે અને આ ચોક અહીંથી એટલે પડે ઈ અહીંયા. આ તો એટલું દેખાતું નથી કઈ, બાકી અહીંયા કદાચ રાખ્યો તો મેન રહીને આવક જવા કઈ. આ બસ સ્ટેન્ડ આવી ગયા છે. આ માણા બે બે વાગે જાગતા છે ને, જે અમે બે વાગ્યા ત્યાં જો આ નીકળ્યા ને આ વિડીયો ઉતારીએ ને અમે, આ તો એ જો માણા તો જે આમાં આરામથી અમુક બેઠા.
આખી રાત આમાં આમાં વહી જાય માણા. જાગો આખી રાત ચાલુ જ હોય, સાધન વાળા ચાલુ જ હોય.
અમે કાચ હમણાં જ સાફ કર્યું હતું તો ધૂળ પાસે આવવા માંડી. આ સિટીમાં જવા ધૂળ. અહીંયા આપણે ગાંધી ચોક છે ને, ગાંધી ચોક એ જો અત્યારે અહીંયા મસ્ત કર્યું આમ એકદમ. આ લાઇટિંગમાં જો આખા સર્કલમાં છે ને, પછી આમ આ તો પ્લેન આ નથી
ત્યાં રાખ્યું છે કે પ્લેન ખાલી?
એ દેવ છે. આ લાઈનમાં એવી રીતે ચાલુ થાય. આ કેવી રીતનું કર્યું જો આમાં આખી એક જ આખી લાઈન કે કેસરી પછી આગળ સફેદ ને લીલો એવી રીતનો. આપણે ઓલા મધુરમથી છે એ સાઈડમાં એમ કે કેસરી સફેદ લીલો એક જ થાંભલામાં એવી રીતે સિરીઝ. એટલે આખું આમ એવું જ આખું સ્ટ્રક્ચર આમ બધે એવું અલગ અલગ પ્રકારના.
મેન વસ્તુ અહીંયા છે. આપણા મેન રેલવે સ્ટેશન આવીએ ને અહીંયાથી આ જો ઈ ગેટ છે ને અહીંયા લઈ સાઈડ, આ જો મેન તો અહીંયા જ છે આખા જુનાગઢમાં. આ વ્યૂ લેવા તો ફોટા વિડીયો માટે આમાં કેટલા આવતા છે.
ઓજે આ તો જો આ તો જો
કેવું છે?
તિરંગો મસ્ત દેખાયો.
હાલો અહીંયા જો આપણે આડી બતાવીએ. અમે બતાવવા આવ્યા તો બતાવવું તો જોવે જ ને. આ વિડીયો બનાવીએ ને એક ને પંચાવન થયા અત્યારે, બે થયા બે. આ લાઇટિંગ જોજો, આ કેવું દેખાય એકદમ મસ્ત બધી. આમાં તો ગમે એટલી વાર સાફ કરીએ ને કદાચ પાછું એવું ન થઈ જાય. નીકળવું નથી મમ્મી એવું બહાર કે ઠંડી લાગે? આ શું કે આ જો લાઇટ જો કેવી રીતે ખરેખર આવી રીતે અહીંયા આપણે આમ અહીંયા આવીને જોઈએ ને આમ મસ્ત લાગે આખું લાઇટિંગ જ એવી છે. આ ભાઈ શું શું ગેસ ફોર વ્હીલર બહાર નથી આવું બહાર? હાલો હમ આ રેલવે સ્ટેશન અહીંથી એ રેલવે સ્ટેશન છે ને એની સામે એક્ઝેક્ટ. જો જો આ લાઇટ કેવી થાય, મસ્ત મજા આવી ગઈ. આ ભાઈને શું હોય જો નાઇટનો સમય છે, આમ લાઇટ વધારે દેખાય એટલે ખબર નહીં કેવો આવતો હોય, પણ આ જો પાછળનો જો અત્યારે લાઇટિંગ છે ને એવી છે. એમાં છવ્વીસ તારીખે તો જે જોયા જેવું હોય.
બરોબર દોઢ થયો.
જો કેવી રીતની લાઇટિંગ છે ને આ જોઈને આપણે ખરેખર અલગ જ લાગ્યો. આમાં અલગ અલગ સ્ટ્રક્ચર બદલે લાઇટિંગ ને અલગ અલગ છે ને આમ દેખાય નહીં એવા. આ જોતા જઈએ કે આ બે વાગે અત્યારે શું કરવા યાર, બે બે વાગે આ શું એ ને આ આ ફોટો પાડી અને એમાં આમાં લાઇટિંગ આવી તો હે ને કલર બદલતો જ રહે, એટલે આવી રીતે આમાં વિડીયો ઉતારતા રહ્યો ને તો તો સારો જ નહીં આવે. એટલે આને આપણે બંધ કરીએ વિડીયોને. જો આ જો કેસરી સફેદ લીલો આ મસ્ત છે. આ અલાર્મ વાગ્યો કે શું છે?
આમ તો ક્યાં કઈ હોય ને.
આ રામનું કરણ ઉતારલું ને. અહીંયા જો બોટવા જો આ જો
હા બોલ,
બે ઉતાર લે.
એમાં જો કંઈક બોલે પણ અવાજ નથી સંભળાતો. જો આ જોયા જેવું છે અહીંયા, જોઈ લો લાઇટિંગ ની હવે આખી ઓલી બદલે બદલતી જાય, એમાં પેટર્ન અલગ અલગ ઉપર ને આખી એમ.
એવું છે.
ઓલો ભાઈ રિક્ષામાંથી બેઠો પડતો. હા કેમ દેખાય જોઈ લ્યો ભાઈ. આવી રીતનું હતું. ત્યાં આપણે રેલવે સ્ટેશન છે ને એની ગેટ છે ત્યાં, એની એક્ઝેક્ટ સામે એ ત્યાં લાઇટિંગનું અને આવું રીતે આવી રીતનું બધી સજાવટ કરી. બધા જોઈને એ આમ ત્યાં ફોટો અત્યારે તો બે વાગી ગયા એટલે અત્યારે એટલા કોઈ જોવા નહોતા મળતા. બાકી ફોટા ને પાડવા હાટુ સ્પેશિયલ ત્યાં કેટલા કેટલા ટ્રાફિક હોય એટલી પબ્લિક. એ છવ્વીસ તારીખે છે ત્યારે આપણે વિડીયો અમે ઉતારશું એટલે ત્યાં જોઈ લેજો. હવે તો તો ઘેરે જઈએ, બે થયા એટલે પછી હવે.